અમદાવાદની ઓઢવ વિસ્તારમાં આવેલી આદર્શ સ્કૂલ સામે શિક્ષણ વિભાગે પગલાં ભર્યા.
ત્યાંથી તપાસની ટીમ પણ સ્કૂલમાં મોકલી અને તમામ આધારોની તપાસ કરતા એમાં એવું પણ માલુમ પડ્યું અને બીજી અનિયમિતતાઓ પણ જોવા મળી અને એ તમામ અનિયમિતતાઓને ધ્યાને લઈ અને શિક્ષકના આવા રાજીનામા બાબતનું પ્રશ્ન ઉપસ્થિત થતા લઘુમતી સ્કૂલ હોવાથી લઘુમતી સ્કૂલને નિયમ નંબર છત્રીસ ચાર હેઠળ ડીઈઓ ની સમક્ષ રાજીનામું આપવાનું હોતું નથી, એટલે ડાયરેક્ટલી આવી રીતે કોઈ પણ શિક્ષકને ભવિષ્યમાં છૂટા કરી નાખે એવું ન બને તે માટે અમે તાત્કાલિક આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ શાળાની પચીસ ટકા ગ્રાન્ટ કાપનો આદેશ કર્યો છે. એ ઉપરાંત તેના જે વર્ગોમાં અમને વિદ્યાર્થીઓની સંખ્યા ના જોવા મળી તેના વર્ગ બંધ કરવા માટેની પણ અમે કાર્યવાહી કરી છે. સાથે સાથે સરકાર હસ્તક વહીવટ પણ લેવા માટે અમે ઉપર વડી કચેરીને મોકલી આપવાના છીએ અને સો ટકા ગ્રાન્ટ કાપ પણ એની કરવા માટેની અમે ઉપર કમિશનર ઓફ સ્કૂલને મોકલી આપવાના છીએ.